હિંમતનગરમાં સવારથી જ વરસાદી માહોલ છે. આજે શહેરી વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો હતો, જેના કારણે અનેક એવા મકાનો જે પાણીમાં ગરકાવ થયા. આખી આખી સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. ગોકુલનગર પાસેનો જે એક અંડરબ્રિજ છે તે પણ પાણીમાં ગરકાવ થયો. કલાકો વીત્યા છતાં પણ વરસાદી પાણી નથી ઓસર્યા. રેલવે કે સ્થાનિક પ્રશાસન દ્વારા પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી. નવા બળવંતપુરા ગામ તેમજ સાત સોસાયટીના લોકોને હાલાકી પડી રહી છે.
આજે વહેલી સવારે સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ છે જે વરસ્યો હતો, જેને લઈને હિંમતનગરની આસપાસ જે વિસ્તારો આવેલા છે, નગરપાલિકા વિસ્તારમાં તમામ જગ્યાએ પાણી પાણીના દ્રશ્યો છે જોવા મળ્યા હતા. ક્યાંક જગ્યાએ ગાડી ડૂબાઈ હતી, કોઈક જગ્યાએ સોસાયટીના લોકોને બહાર આવવા જવામાં સમસ્યાનો સામનો કરવો પડતો હતો. ત્યારે અત્યારે નવા બળવંતપુરા જે છે, જે પહેલા પંચાયતમાં આવતું હતું, પણ અત્યારે આનો સમાવેશ નગરપાલિકામાં કરી દેવામાં આવ્યો છે. અથવા રેલવેનો અંડરબ્રિજ છે તે બતાવવા માંગીશ કે અહીંયા આજુબાજુ જે સાતથી આઠ જેટલી સોસાયટીઓ આવેલી છે તેમાં તે લોકોની આવવા જવાનો રસ્તો છે, પરંતુ કોઈ પણ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં નથી આવી, જેને લઈને સ્થાનિકોને આવવા જવામાં સમસ્યાનો સામનો જે કરવો પડી રહ્યો છે. આ જે અંડરબ્રિજ છે તેની આજુબાજુ પિનેકલ પરિસર, પાર સોસાયટી, રાજદીપ સોસાયટી, કર્ણાવતી સોસાયટી જેવી વિવિધ સોસાયટીઓ આવેલી છે. ત્યારે અંડરબ્રિજના દ્રશ્યો જોઈ શકો છો કે આખો અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. લોકોને આવવા જવામાં તકલીફ પડતી હોય છે. ત્યારે સ્થાનિકો પણ કહી રહ્યા છે પાલિકા દ્વારા મસ્ત મોટો ટેક્સ લેવામાં આવતો હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં નથી આવી. ફક્ત કાગળ ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, લોકો પાસે ટેક્સના પૈસા લેવામાં આવે છે, પણ પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. ત્યારે સ્થાનિકો પણ ઈચ્છી રહ્યા છે કે પાલિકા દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવે, પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવે. હજુ તો જૂના પાણી ઓસર્યા નથી વહેલી સવારના, ત્યારે બીજું વાર ફરી એકવાર વરસાદી વાતાવરણ સર્જાયું છે. હજી જો વરસાદ પડશે તો લોકોને ભારે હાલાકીનો સામનો છે જે કરવો પડી રહ્યો જેવું લાગી રહ્યું છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.